અલ્યા રોહિત્યા, એ તને કહું બારો નીકળ. લે આ મારો દીકરો મારો શું કરે છે?
શું?
ભણવાને જ જવાનું.
હા મમ્મી.
આ તો પા ઉપર ને ઓલા બે વિયાઈ ગયા.
લે આ.
હા લેતો ડોક્ટર, મારા દીકરા મારા ને એટલી એક ન ખબર પડે ભણવા જવાની. હાલ હાલ ફટોફટ નીકળ બારો. હાલ કાયો કા ભણવા વિયો જા.
એ અમને 10 રૂપિયા આપો.
10 રૂપિયા હે ને રિસેસમાં આવીને ત્યારે આપી, સતાર મારી પાસે છૂટા નથી. અને કોઈ આરે બાજતો ને હો.
એ આ.
હા નકર પછી હું વારો સડાઈ દે. શું કરું?
હાલ પેલા આજ તો આપણે મોડું થઈ ગયું, નકર આપણને સાહેબ મારશે આજ. હાલ હાલ ઉતામરો. લે હજાર રૂમને તો તાળું માર્યું. શું કુલ આજ સાહેબ ને આવવાના હોય?
ના, રજા હે.
11:30 થઈ ગયા. હાલ ઘરે હાલા જાય તો.
હાલ ગયા. આ ક્યાં પાસા કાજા હુઆ?
હા, કાંઈ નહીં, રૂમ બંધ હે અને સાહેબ નહાવાના જ.
હે સાહેબ નહાવાના?
ના, આજ રજા હે.
તો તો મજા પડી જશે. આમ થઈ દાદી ની રે ને થાન ગયા આપણે હટ કઈક ભાગ લાવશે.
હાલો ઘરે.
આ ડુઆ, આપણે હટાણું કરવા ગયા હતા તા કે Bora હાવ સસ્તા હતા તો કેટલાય લઈ લીધા હે ડુઆ.
હા શું ડોશી કે? હા ઓ ડોશી,
હા, ઘરે જઈશું તા છોકરા રાજી થઈ જાય છે.
હા ડોશી કેટલા બધા Bora લઈ લીધા નહીં?
હા, હું તો ડુઆ થાકી રે, કઈ વાર નહીં નો જીરું હો.
તે ડોશી મારે આ તેલનો ડબ્બો ઉપાડી ઉપાડીને હાથ દુખવા માંડ્યો હવે.
હા ડુઆ હો, હાલો હાલો, હવે આ ઘર વી આવ્યું.
રોહિત આજ રજા હે ને એટલે મજા આવી જાય. શું
હા હોય ત્યાં દાદી ની થાન ગયા ને કેટલો હોય ભાગ લાવશે.
હે, આ તો મજા આવી જવાની હે.
લે આ મારા દીકરા મારા કેમ પાછા આયા છે? શું કરવું? એટલે એ કેમ પાછા આયા?
પૂરી કાકી આજ રજા હે એટલે.
હે રજા હે?
હા
હા તે કાંઈ વાંધો નહીં, બે જાવ અહીંયા, ત્રણે બે જાવ લેસન મંડો કરવા. હાલો માર સામે
એ હા
હાન લગીન ઊભા ન થતા.
એ ઓ કાકી.
આ ડુઆ,
હા ડોશી હું કે?
આપણે હેને આમ હમણે છોકરા દેખી જશે તો થોડા થોડા આવશે, દાદી ને દાદા આયા Bora લાયા હે.
હા પછી એમ કે કેટલા બધા લાયા નહીં ડોશી?
આ ડુઆ, હું છોકરા હે હરખો હરખો ભાગ પાડ દે.
એ હો ડોશી.
હા હાલો હાલો.
અચ્છા જો દાદી ની આયા Bora લાયા.
આમ જો કેટલા બધા લાયા.
હા હોય ત્યાં એ મી
એ શું રાડું પાડો હો?
આમ જો દાદી ને આયા ને Bora કેટલા બધા લાયા.
હા આમ તો જો દાદીની થાઈથી આયા અને કેટલા બધા Bora લાયા. એ થોડો થોડો
એ જોડુઆ છોકરા ધોયડા ને આમ જો કેવા ધોયડા આવે.
હા હા ડોશી, એ હરવે રહ્યો હરવે રહ્યો.
એ હરવા રહ્યો બેટા હરવા, એ ભાગ પાડવાનો જ છે.
એ પણ હરવાડ્યો ને હવે. આમ તો જો કેટલા બધા Bora લાયા.
એ બહુ બેટા હાવ સસ્તા હતા તે ઠોકતા આયા.
હારું કર્યું. આમ થાય Bora મને બહુ ભાવે. લ્યો હા
એ હાલો હાલો, હેલે હરખો ભાગ પાડ દઉં.
હા તે પાડી દ્યો. હાલો કાયો કા.
હાલો હાલો.
આ દફતર શેટા મૂકી દ્યો.
આ ડોશી, આ છોકરાને હરખે હરખો ભાગ પાડી દીજે, હું ખાઈ લઉં હો.
એ સ્વા. એ આ હટાણું છે ને અંદર લેતા જજો.
એ હા.
આઈ પગ્યા.
આપ જો બેટા, કેટલા બધા બોરા લાયા.
એટલે તેને
એ હારવો રે બેટા, હારવો ભાગ પાડવાનો છે, હરખા દઈશ.
હા એ ગાયો કા બા સોડો મારો રહ જાય હે.
એ હા, પણ હરવા રહ્યો ને છોડું છું.
હા સોડો,
એ ચાલ બેટા, જાય ગયા.
ચાલ ચાલ બેટા. આમ તો જો કેવા પાકા બોરા છે એ.
હેને.
હા હો.
મમ્મી ઘડીક પણ ખાવ મને.
હા, મારી માં ખાવા લે, આ ભાગ પાડું છું.
હા હું તો ખાલી સાકું હું કેવા છે એમ.
એ ઘડીક રે લે, ભાગ પાડવાનો છે. કૂતરા કોઈ ખાવા જ બને. એ તું આવી આ હિત્યા પાય બેહી જા. સેટ આવ્યો તા.
હા અહીંયા આવ્યો ને.
આ બસ, હવે હેલે ભાગ પાડ દો.
હા પાડજો.
આલે હિત્યા, આટલા હેલા તમારા હો. હા હાલો, આટલા હેલા તમારા. આ લઈ લ્યો.
ગુલા કાકા નું ગયા.
આ અમારે કેમ આટલા
એ તમે હેલા મોટા છો એટલે આ છોકરા લાલા હે એને એટલા દેવા પડે.
લે તે અમે ત્રણ જણા હેવી.
તે ઈ ત્રણ જણા હે.
લે આ બધી ડોશી કેવા પાકા હે.
તું તો કેવી છો કે જેને તેને વસ્તુ લાવે તો તું વાત જ કરતી હોય, કેટલું લાવી તોય તમે ધરાતા નથી. અહીં ત્યાં હું તને હું કહું, એ ખાવા હોય એટલા ખાજે, બીજા મૂક દીજે હો.
સા એવો
હા, કોઈ યાર બાત તો નહીં.
એવો.
હા.
એટલે એ ત્યાં એમાં પાકા પાકા બોરા મને દઈ દે.
હા કા
લે મને હેને ડોક્ટર સાહેબે ના પાડી હે કે આવા ખાટા મીઠા બોરા નો ખાતા, પાકા પાકા ખાજો એમ કીધું. લાય
ત્યાં બધા ખાતા તો કાંઈ એક ગીરું નથી લે.
હવે સાનો મુનો રે, હામો બોલ માને લાય બોરા.
તમે ઢાંઢા ક્યાં એક બોરું ન ખાવાના, છોકરાને જ ખાવાના હોય.
લે પણ ઈલા તું તો કેવો હ, લાય આમ સાનો માનો.
આ લાવો મારા બોરા.
લે બરી હામો બોલે હેજી, હામો બોલે. એક બોરું નથી દેવું, જા ઉપડે.
હમણાં મારા પપ્પાને કી આવી,
હા તે કિયાય જા, હું હોતા બાપે બીવું હું.
હમણાં તમને મારજો જોઈજો લો.
આને આવે આમ ઉપાડ. મારો દીકરો મારો લઈ લે બેટા, એક બોરું નથી દેવાનું થાતું.
મમ્મી આ થેલી ભરી દો.
આપે દે બેટા મારો દીકરો.
શું કરવું? કૂતરા જીવીને વાંચતું કરવાનું કે તો કોઈ દી વાંચતું જ કરે ને, ઉપર ઉપરથી પોદરા લે. આ ધાબો જામી ગયો છે, કોનીનો બાપલી છે, મારે જ બધું કરવાનું. લે લે એ માર દીકરો, શું થયું બટા, કેમ રોવો છો?
પપ્પા દાદીને થાઈને ગયા તા ને
હા બટા, થાઈન તો દાદી ની ગયા તા.
તે બોરા લાવે ને તે દાદીને હરખો પાક પાડી દીધો ને તે ભૂરી કાકી કે મને ડોક્ટરે એમ કીધું કે પાકા પાકા ખાવાના અને મને નાના ભૈલાને માર્યા.
હે હા, મારી માન હારું હારું જ ખાવું છે, હારું હારું જ ખાવું છે, મારું કઈ ગમતું નથી.
હા.
અને કામ કરવાનું કઈ એટલે મારી માન સામણી તળે અને તમને બેન માર્યા.
હા.
તે એમ નહીં તે તાર ભાઈજી નતો ઘરે?
ના, ઈ થાઈન ગયા એ.
લ્યો, એનું શું કરવું? ઈ રખડું ના પેટનો થઈ ગયો, કાંઈ કામ ધંધો કરે ને રખડે અને આપણે બધું કામ કરવાનું. હાલ તું તારે આજ નેઠો કરી જ નાખવો છે.
ભાઈજી રહ્યા ને બાલ ને દાઢી ને એવું કરાવાય.
હા, ઈ નકરું બાલ ને દાઢી જ કરાવે, બીજું કઈ કરાવતો નથી.
મમ્મી, તમને ડોક્ટરે ના પાડી ખાટું ખાવાનું, તોય તમે ખાવ હો.
એ બેટા, એમાં તને ન ખબર પડે, તું નાનું માનો ખાવા માંડ.
તમે કહો કૂતરા જેવા જ થયા.
મૂંગો માર હવે.
હા, મારી માર મોઢું ભડાકા કેવું નાખે છે, દેખ દેખી Bora ખાય અને છોકરાને મારે અમાર ભાગના Bora લઈ લીધા કૂતરીના પેટની.
એ
આય આય આય, મેં ક્યાંય ઢોબા જેવા કઈ તાર બાપ ના નથી Bora. મેં ક્યાં સાઈન મારી નો ઉપર છે. હાલે બેટા, આજ નેઠો કરી નાખવો છે. છોકરાને શું લેવા માર્યા?
એટલે એને મેં કીધું થોડા પાકા પાકા Bora દે, ન દીધા.
હા, તાર મોઢું ભડાકા નાખે છે, બહુ બહુ મોઢું ભડાકા નાખે. રે રે તારો નેઠો કરવા. એ બા, એ બળે,
એ હું થયું?
એ શું થયું? આ Bora લઈને ઘરમાં ઘો ખાલી છે.
લે કા
હા, આ છોકરાને હરખે હરખો ફુવારાનો ભાગ નતો પાડી દીધો.
એ હરખો જ પાડ દીધો હે.
તો આ કૂતરીને બધા Bora લઈ લીધા અને છોકરાને માર્યા અને મને એમ કીધું કે આ હને ડોક્ટરે મને પાકા પાકા ખાવા કીધા. આ કાંઈ મોરી છે?
એ બટા એવી છે એન માં જેવી હાવ કૂતરી.
હા, તો કૂતરી છે તોય તમે ખાલી હે ઘરમાં.
એ કુતરી કુતરી બા કરતો.
લે, આને માર હામું બોલી, હે? માર હામું બોલી.
મારી વારી તું હવે.
હા, મહી નાખી સમજી લીધી. હા, માર જેવો ફૂંડો નહીં ભટકારો. હવે તમે છે ને નેઠો કરી નાખો કે અમને નોખા કરી દો અને કાંઈ નોખા કરો.
એ આને નોખા કરી દેવા હે.
હા, માર બેરું આવે ને એટલે અમે નોખા થઈ જાય છે.
ના, પણ તાર મેરુનું તાર ઘરમાં હાલતું નથી, તારું જ હાલે છે. જા ઓલી ઓળી રીતે બાંડી ઓળીમાં હાલ, કાંઈ એક કેપેલું નથી દેવાનું. નીકળ.
વાંધો નહીં, હાલ લઈ લે.
Bora લઈ જાય કૂતરીના પેટની. આમ જો ભલે લઈ જવાય પણ છોકરા ખાતા ને સાંડો ઉપર લીધે.
એવો મારી લઈ લેવો.
હા, તમે ભલામણ આવો છો બધા.
હા, હાલો હાલો.
હાલો બધા.